નમસ્કાર. દાહોદ શહેરના ગાંધી ચોક વિસ્તારમાંથી ભર બપોરે એક લાખ રૂપિયાની ચીલ ઝડપ કરી ગઠિયો ફરાર થઈ જતા ચકચાર મચી ગઈ છે. ગરબાડા તાલુકાના વડવા ખાતે શાળામાં ફરજ બજાવતા ઈશ્વરભાઈ રાઠોડ તહેવારને અનુલક્ષીને શનિવારની બપોરે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાંથી એક લાખ રૂપિયા ઉપાડી પડાવ તરફ જઈ રહ્યા હતા, ત્યારે નગરપાલિકાથી થોડુંક આગળ જતા ટ્રાફિક જામ થતાં અને ઈશ્વરભાઈ પોતાનું બુલેટ વાળવા જતા હતા, તે દરમિયાન એક યુવકે બુલેટની સાઈડમાં બાંધેલી થેલીને એક લાખ રૂપિયા સાથે ચીલ ઝડપ કરી ભાગી છૂટ્યો હતો. જ્યારે અન્ય વાહન ચાલકે ઈશ્વરભાઈનું ધ્યાન દોરતા તરત તેની પાછળ બુલેટ લઈને ગયા હતા, પરંતુ ગઠિયો હાથ નહોતો લાગ્યો. ભર બપોરે ભરચક વિસ્તારમાંથી એક લાખ રૂપિયાની ઉઠાંતરી થતાં હડકંપ મચી ગયો હતો. આસપાસમાં લાગેલા સીસીટીવીમાં બુલેટની પાછળ પીછો કરી રહેલા બે ગઠિયા નજરે પડે છે, જ્યારે ચીલ ઝડપ બાદ એક ગઠિયો થેલી લઈને ભાગતો સીસીટીવીમાં કેદ થયો છે. પોલીસે સીસીટીવીને આધારે ગઠિયાની શોધખોળ હાથ ધરી છે, પરંતુ હાલ તો ગઠિયાએ ઈશ્વરભાઈનો તહેવાર બગાડ્યો છે.
હું બેંકમાંથી એક લાખ રૂપિયા ચેકથી ઉપાડ્યા મેં, ને એમાં ચેકબુક હતી, મારી મિસિસની બી ચેકબુક, પાસબુક અને મારી ચેકબુક અને પાસબુક. એક લાખ રૂપિયા ઉપાડ્યા કેશ, નવી જ નોટો હતી. તો એ પૈસા મેં ઉપાડ્યા, પછી મેં પાસબુક ભરાઈ પ્રિન્ટરમાં. પછી ત્યાંથી હું એ થેલી લઈને નીકળ્યો, હાથ થેલી જ હતી સુતરાઉ ગાડીમાં. તો ત્યાં આવીને થેલીમાં નાખી મેં થેલી પ્લાસ્ટિકની, પછી ગાડી પર બાંધી, પછી હું નીકળ્યો તો મારે ઘેરે જવા. તો રસ્તામાં નગરપાલિકાની જોડે જે અગરબત્તીની દુકાન છે ત્યાં હું ગાડી ઊભી રાખી, બ્રેક કરી અને ટર્ન લેવાનો હતો મારે, એટલે મેં ગાડી બ્રેક કરી. તો ત્યાંથી જે એક ચોર લૂંટારું ત્યાંથી મારી થેલી ચોડીને ભાગ્યો અને જો દુકાનવાળો સામે હતો એને બૂમ મારી મને કીધું, કાકા તમારી થેલી ચોર લઈને ભાગ્યો છે. તો મેં ટર્ન મારી ગાડી ટર્ન કરીને પાછળ દોડ્યો, પણ એ ચાલતો જ હતો, ભાગીને આવ્યો, બાઇક નહોતી. મારી થેલીમાં એક લાખ રૂપિયા હતા કેશ અને એકદમ નવી નોટો છે.
તમારું નામ?
ઈશ્વરભાઈ સકરાભાઈ રાઠોડ.